હેલો મિત્રો, હું છું નવઘણ રાતડિયા અને આજે આપણે એક એવી ધરતી ઉપર આવ્યા છીએ, એમ કહેવાય કે ધાંગધ્રાની ધરતી ઉપર જ્યારે એવું રૂડું કંકાવટી ગામ છે અને એ ગામમાં આ જોગમાયા માતૃમાની વાવ આવેલી છે, જેને મિત્રો એમ કહેવાય કે આજથી વર્ષો પહેલાં આ જેને વાઘજી દરબારે બંધાવેલી છે અને એ વાવ અહીંયા આપણી સામે છે અને જેના અદ્ભુત પરચા છે મિત્રો. તો આપણે અંદર જે લાઈવ દર્શન કરીશું અને એ જોગમાયાને એમ કહેવાય કે માતૃમા અહીંયા બિરાજમાન છે એવી ધીંગી ધરતી ઉપર, ઝાલાવાડની ધરતી ઉપર જેના આભે નેજા અડી રહ્યા છે અને કંકાવટીની તળાવની માલકોર જેને એમ કહેવાય કે અહીંયા અદ્ભુત વાવ આવેલી છે. તો વાવના લાઈવ દર્શન કરીએ, તો અંદર જઈ અને જોગમાયાના દર્શન કરીએ. ઇતિહાસની વાતો કરવી છે મિત્રો, અને જે ઇતિહાસ અને સાહિત્યના શોખીન છે એના અદ્ભુત આપણા ચેનલની અંદર વિડીયો બનાવેલા છે. તો એકવાર આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયોને આગળ જરૂરથી શેર કરજો. તો જેને એમ કહેવાય કે કંકાવટી નગરી કહેવામાં આવે, વાઘજી દરબારનું જેનું રજવાડું ચાલતું એવા રજવાડામાં એમ કહેવાય કે એ વાવ બંધાવેલી છે. તો અંદર જઈ દર્શન કરીએ.
વાલા આ
કહેવાય કે અહીં પથ્થરની ધરતી ઉપર એવી ધરા જેને એમ કહેવાય
ધાંગધ્રાની ધરતી કહેવાય એવી ધરતી ઉપર જયારે જોગમાયા બિરાજમાન છે. અહીંયા આ વાવ તમે જે જોઈ રહ્યા છો, એમ કહેવાય કે આપણે વાવ તો ઘણી બધી જોઈએ છે મિત્રો, પણ આ વાવ એટલે કંઈક અદ્ભુત નજારો છે. સાત માળની વાવ છે અને જેની અંદર તમે આવતા આજ એમ કહેવાય કે તમને જોગમાયા માતૃમાના દર્શન થશે. આ બાજુ ગણેશ દાદાના દર્શન થશે. થોડા અંદર આવી જાઓ ભાઈ.
મિત્રો, તમે જોઈ રહ્યા છો આજથી ઘણા વર્ષો પહેલાની વાવ છે, પણ જેનું પાણી એમ કહેવાય કે અદ્ભુત પાણી છે. અને પાણી તમે જોઈ રહ્યા છો એટલું મીઠું પાણી છે. એકવાર તમે અહીં દર્શન કરવા આવશો તો જોગમાયાને એમ કહેવાય કે દર્શન કરી અને તમારું જીવન ધન્ય બની જશે મિત્રો. તો આ વાવ તમે જે જોઈ રહ્યા છો આજથી જૂના પથ્થરો જે જોઈ રહ્યા છો તમે, કારણ કે વાઘજી દરબારની બંધાવેલી વાવ છે અને અદ્ભુત જેનો નજારો છે મિત્રો. વાલા, આ તમે જે વાવ જોઈ રહ્યા છો આજથી ઘણા વર્ષો પહેલાની વાવ છે, પણ જેનો એમ કહેવાય કે અદ્ભુત
નજારો છે અને આજ પણ એ વાવનું પાણી પીવો એટલે તમારું જીવન ધન્ય બની જાય મિત્રો. એવું પાણી છે. આપણે અંદર નજીક જઈ અને દર્શન કરીએ.
સામે તમને જે દેખાઈ રહ્યો છે સામે કૂવો છે અને એમ કહેવાય કે પાણી જળ હળી રહ્યું છે, એવું મીઠું પાણી છે મિત્રો. ગમે ત્યારે મિત્રો તમે અહીંયા કંકાવટીની ધરતી પર આવો ત્યારે એકવાર જરૂરથી આ વાવની મુલાકાત લેજો. જેના આ પથ્થરની અંદર એમ કહેવાય કે પથ્થરે પથ્થરે ઇતિહાસ છુપાયેલો છે. પહેલાંની તમે જે કોતરણી જોઈ રહ્યા છો મિત્રો, જેનો અદ્ભુત નજારો છે મિત્રો. અને એ વાઘજી દરબારની બંધાવેલી વાવ આજ પણ અડીખમ ઊભી છે અહીંયા, જેના તમે લાઈવ દર્શન કરી રહ્યા છો મિત્રો. મિત્રો અહીંયા એમ કહેવાય કે દુનિયામાંથી દૂર દૂરથી માણસો આવે છે અને અહીંયા બાપા છે એ રાત દિવસ એ જોગમાયાના દર્શન કરી આપણે જે લાવ લઈ રહ્યા છીએ એ ભગવતીના એમ કહેવાય કે સેવા પૂજા કરી રહ્યા છે. અને થોડું આપણે બાપાને પૂછીએ કે અહીંયા શું બાધા અને કઈ રીતે કેવા કામ કર્યા છે આ ભગવતીએ. તો આ સામે જે તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો એમાં ભગવતી માત્રીમાં છે.
સામે ગણપતિ છે.
તો બાપા આપણે આ ભગવતી વિશે બે શબ્દ થોડું બોલશો તમે?
આ એક કંકાવટી નગરી કહેવાય, ધાંગધ્રા તાલુકામાં આવે છે, જેનો ઐતિહાસિક સમૂહ છે કે રજવાડા વખતની આ વાવ છે અને વાવની અંદરમાં માતૃ બેઠા છે, વિરાજમાન છે.
હા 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 હા
અને અહીંયા પણ જે પણ માણસો આવે છે બાધાઓ કરવા, જે છોકરાનો હાલતા ન શીખ્યો તો જીભડી માનતા રાખે છે. હાથ, પગ, માથું, કાન જે પણ દુખતું હોય એની માનતા રાખે છે. જે લાકડાના અને ચાંદીના એ જેને સગવડ પ્રમાણે કરવામાં આવે છે.
બરોબર.
જેમાં આ છે જે પગ, આ પગની માનતા એટલે આવી રીતે પગ ચડાવવામાં આવે છે.
હા હા
હાથની માનતા હોય તો આ હાથ ચડાવવામાં આવે છે.
હા
તો પછી આખું શરીર તૂટતું હોય તો એના માટે આવું આખું શરીર લે છે. પ્લસ કાનમાં દુખતું હોય, કાનમાં રસી આવતી હોય એના માટે આવા કાન આવે છે, જે ચાંદીમાં અને લાકડામાં પણ મળે છે. તો એ તમામ વસ્તુઓ આપણે અહીંયા મળી આવે છે. પ્લસ ગામમાં સુથાર બનાવે છે. તો આંખોમાં પાણી આવતું હોય, આંખો દુખતી હોય એના માટે આવી આંખીઓ આવે છે. પ્લસ નાનું છોકરું બોલતો ન હોય તો એના માટે આવી જીભ આવે છે. જે સગવડ આપણા પ્રમાણે લાવવાની છે. માતા નથી કહેતી તમે ચાંદી લાવો કે સોનું લાવો. એક લાકડાની જીભ જીભની કિંમત પચીસ રૂપિયા છે, જે ડૉક્ટર પાંચસોમાં પચીસ રૂપિયામાં માતા સુધારો લાવી શકે છે. જે આ માતાની શ્રદ્ધાને ભાવપૂર્વક તમે બાધા રાખો તો માતા જરૂર તમારું કામ પાર પાડે છે. કેન્સર જ્યાં કેન્સરના રોગ મટાડી દીધા છે.
વરઘોડિયાઓની માનતા હોય તો જેથી વરઘોડિયાની માનતાઓ પણ માતાજી પૂરી પાડે છે. અને વરઘોડિયામાં પછી ફોટાની માનતા રાખે, ફોટો લઈ આવે અને બાધા કરે, જે ફોટા સામે ટીંગાડેલા છે આ રીતે લાવીને ભરાવી દેવાના.
ખૂબ સરસ. તો વાલા, આ તમે જે બાપાની જોડે એ ભગવતીનો ઇતિહાસ સાંભળ્યો, એના તમે લાઈવ દર્શન કરી રહ્યા છો. એવી ધાંગધ્રાની ધરતી એમ કહેવાય કે જેનો તાલુકો ધાંગધ્રા લાગે, જિલ્લો સુરેન્દ્રનગર લાગે. અને મિત્રો અહીંયા બિરાજમાન છે જોગમાયા માત્રીમાં, જેના તમે લાઈવ દર્શન કરી રહ્યા છો. અહીંયા સાક્ષાત બિરાજમાન છે મિત્રો. ગમે ત્યારે એકવાર તમે અહીંયા ધાંગધ્રાની ધરતી ઉપર આવો ત્યારે એ જોગમાયાના એકવાર ચોક્કસથી દર્શન કરજો. અને આ વાવ એમ કહેવાય કે વાઘજી દરબારે બંધાવેલી છે, જેના તમે લાઈવ દર્શન કરી રહ્યા છો મિત્રો. આ બાજુ એમ કહેવાય કે ગણપતિ દાદા બિરાજમાન છે, જેને એમ કહેવાય કે રિદ્ધિ સિદ્ધિના દાતાર એવા ગરવા ગણે અહીં બિરાજમાન છે મિત્રો. અને ખૂબ જ અદ્ભુત એમ કહેવાય કે
વર્ષો પહેલાની વાવ છે જેની કોતરણી તમે જોઈ અને એક હૃદયની અંદર તમારો એમ કહેવાય કે જે આત્મા છે ઠરી એના આત્માને ઠીકરી થઈ જાય ભાઈ, એવી અદ્ભુત વાવ છે જેના તમે લાઈવ દર્શન કરી રહ્યા છો. જેને એમ કહેવાય કે કંકાવટીની એક નગરી કહેવામાં આવતી વાઘજી
રજવાડું ચાલતું.
વાવની આજુબાજુ ફરતી દૂધની ધારાવાર આપેલી છે. ઇતિહાસ કંઈક એવો છે કે કદાચ દૂધ ના આવતું હોય અને કોઈ ગાય માંદી થઈ હોય તો આ વાવની આજુબાજુ એમ કહેવાય કે દૂધની ધારાવાર આપવાથી એ ગાયનું એકદમ દૂધ વ્યવસ્થિત આવવાનું ચાલુ થઈ જાય છે. અને જેના અદ્ભુત ઇતિહાસ છે એના લાઈવ તમે દર્શન કરી રહ્યા છો મિત્રો.
અને મારા વાલા, આ વાવને જો ઇતિહાસની વાતો કરવી તો આજથી ઘણા વર્ષો પહેલાની વાત છે કે ભીમસિંહના દીકરા એવા વાઘજી ઝાલાના જ્યારે ઇતિહાસ રોપાયેલો છે આના પથ્થરની માલકોર, એ વાઘજી રાજાનું એમ કહેવાય કે કંકાવટી નગરીમાં જ્યારે રજવાડું ચાલી રહ્યું છે અને એક દિવસના સમયે એવો સમય બને છે કે એ વાઘજી રાજાને એ જુનાગઢના નવાબ હારે જ્યારે યુદ્ધ થાય છે, પણ વાઘજી ઝાલાએ તો જ્યારે પોતાની રાણીઓને એક વચન આપ્યું છે કે આપણા ગઢના કાંગરે એક નેજો અમે રોપી છે, અહીંયા ધજા ખોડવી છે.
પણ તમે એટલું યાદ રાખજો કે કદાચ અમે યુદ્ધની અંદર અમે કામ આવી જાવી અને કાં તો અમે શરણાગતિ સ્વીકારી લેવી, અને જો ને જો નીચો પડેલો હોય તો માનજો કે અમે શરણાગત સ્વીકારી છે અને કાં તો અમે યુદ્ધની અંદર કામ આવી ગયા છીએ. આવી એમ કહેવાય કે વાઘજી ઝાલા વાતું કરે છે આઠે આઠ રાણીઓની હારે. પણ મિત્રો, ઘટના એવી ઘટે છે કે જે એ વાવટો પકડીને માણસ બેઠો છે, કારણ કે ઘમસાન યુદ્ધ જામ્યું છે. પણ જે માણસ એમ કહેવાય કે વાવટો પકડીને ઊભો છે એને ખૂબ જ તરસ લાગે છે અને માણસ છે એમ કહેવાય કે તરસો થયો છે, એટલે જેને પાણીની તરસ લાગી છે અને એ માણસ એમ કહેવાય કે વાવટો એક એવી જગ્યાએ રોપે છે કે જે વાવટો નીચો ના નમી જાય અને માણસ એ વાવટો ખોડી અને વાવની અંદર પાણી પીવા ઉતરે છે મિત્રો હો. પણ કોને ખબર હતી કે આવી ઘટના ઘટશે? કોઈ પવન આવવાથી એ વાવટો છે એ જમીન ઉપર ઢળી જાય છે મિત્રો. અને આઠે આઠ રાણીઓ એમ કહેવાય કે ઝરૂખા ઉપર નેજવા માંડી માંડી જોઈ રહી છે, વાવટા સામે જેની ધ્યાન છે. અને જ્યારે વાવટા સામે ધ્યાન કરે છે ત્યારે વાવટો જમીન ઉપર ઢળી ગયો હોય છે. અને એ વાઘજી ઝાલાની આઠે આઠ રાણીઓના મનમાં વિચાર આવે છે કે કાં તો આપણા રાજાએ શરણાગત સ્વીકારી લીધી હોય અને કાં તો આપણા રાજા છે એ યુદ્ધમાં કામ આવી ગયા હોય હો, તો હજી વાવટો છે એ ધરતી ઉપર પડ્યો હોય. અને મિત્રો, અહીંથી થોડાક જ અંતરમાં એક કૂવો આવેલો છે, એનો પણ આપણે ઇતિહાસ આગળના વિડીયોમાં જોવો છે. એ આઠે આઠ રાણીઓ એમ કહેવાય કે કૂવાની માલકોર જળ સમાધિ લઈ લે છે મિત્રો. એ આ જ ધરતી ઉપર એ કૂવો આવેલો છે, એના પણ આપણે આગળ દર્શન કરવા છે આગળના વિડીયોમાં. અને મિત્રો, એ આઠે આઠ રાણીઓ એમ કહેવાય કે એ જળ સમાધિ કૂવાની માલકો લઈ લે છે અને એ વાઘજી ઝાલા છે એ યુદ્ધ જીતી અને ઘરે જ્યારે પાછા ફરે છે અને જુએ છે તો એવું જાણવા મળે છે કે આઠે આઠ રાણીઓ છે એ પોતાના એમ કહેવાય કે રાજમહેલની બાજુમાં કૂવો હતો, એ કૂવાની માલકો જળ સમાધિ લઈ લે છે મિત્રો. આવું વાઘજી ઝાલાને જ્યારે જાણવા મળ્યું છે, કારણ કે આ તો ઝાલાવાડની ધરા ધરતી છે ભાઈ. એવા એમ કહેવાય કે પાણે પાણે જેના ઇતિહાસનું આમ નામ લખાઈ ગયા છે.
પણ જે કંકાવટીની ધરતી ઉપર એમ કહેવાય કે અદ્ભુત જે વાવ છે મિત્રો, તમે વિડીયોની માલિકો જોઈ રહ્યા છો, એ વાવનો એમ કહેવાય કે અદ્ભુત કોતરણીથી જેને પથ્થર લગાવેલા છે, જે કંકાવટી તળાવના એમ કહેવાય કે બરોબર વચ્ચે આવેલી વાવ છે. અને એવું જાણવા મળ્યું છે મિત્રો કે તળાવ કદાચ વરસાદથી ફૂલ ભરાઈ જાય પાણી, તે વાવ છે એ પૂરી ડૂબાઈ જાય છે હો. એ પાણીની માલકો એમ કહેવાય કે વાય ડૂબી જાય છે અને દૂર દૂરથી માણસો આજ પણ એ માતૃમાના દર્શન કરવા આવે છે વાલા. એ વાવની માલકોરે એમ કહેવાય કે માતૃમાના જ્યારે બેહણા કરાયેલા છે અને આજ પણ એમ કહેવાય કે દૂર દૂરથી માણસો આ રૂડું દ્રશ્ય નિહાળવા આવે છે. એવી એમ કહેવાય કે ધાંગધ્રાની ધરતી, એ કંકાવટીની એમ કહે કે રૂડીને રડિયાળી ધરતી ઉપર આ વાવ આવેલી છે મિત્રો. અને મિત્રો, તમે વિડીયો ક્યાંથી જુઓ છો અમને જરૂરથી કોમેન્ટમાં જણાવો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલમાં જોડાયા રહો. અને વાલા, હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લો, કારણ કે ગામડે ગામડે ફરી અને આવા અદ્ભુત ઇતિહાસો આપણે લાવી છીએ. અને મિત્રો, સામે જે તમે આ જોઈ રહ્યા છો એવું બોર્ડ લગાવેલું છે, એ આખી વાવનો ઇતિહાસ આમાં લખેલો છે. તો વાલા, આ સર્વેને જય દ્વારકાધીશ, જય મોમાઈ, જય માતૃમા. અને વાલા, વિડીયો જરૂરથી આગળ શેર કરજો, જેથી ખબર પડે કે એ કંકાવટીની ધરતી ઉપર આવા અદ્ભુત ઇતિહાસ પડ્યા છે વાલા હો. જય માતૃમા.